મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ભાવભીનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા વનસ્પતિજન્ય ખોરાક કે જે જમીનની અંદર થાય છે એ પ્રકારના ખોરાક આપણને ખૂબ પોષણ આપે છે અને ઔષધિમાં પણ કામ લાગે છે. અને ખાસ કરીને એને આપણે ફળ વર્ગમાં પણ ગણતા નથી, પરંતુ શાક વર્ગમાં ગણીએ છીએ. પરંતુ એનો લાભ ખૂબ છે. અને એવું એક છે ઔષધ દ્રવ્ય પણ કહી શકાય, શાક દ્રવ્ય પણ કહી શકાય, અને સલાડના રૂપની અંદર પ્રયોજવામાં આવે તો પણ એ પ્રકારનું જે દ્રવ્ય છે એ છે ગાજર. મિત્રો, ગાજર છે ને એ પશુઓને તો ખૂબ ભાવે છે. ઉત્તમમાં ઉત્તમ ખોરાક જો પશુઓનો હોય તો એ ગાજર છે. ખેડૂતો જે પશુપાલનનો બિઝનેસ કરે છે એને સિઝનની અંદર ગાજર ખૂબ આપે છે અને ગાજર ખાવાથી પશુઓના દૂધની અંદર વધારો તો થાય જ છે, પરંતુ અમુક પ્રકારના વિટામિન્સ જે ગાજરમાં રહેલા છે એ બધા તત્વો એ દૂધમાં આવે છે અને એ ખોરાક તરીકે જ્યારે મનુષ્ય લે છે ત્યારે એને તાકાત પણ કંઈક ઓર મળે છે. અને જ્યારે આપણે ગાજર લઈએ છીએ ખાવાની અંદર, ત્યારે ખાસ કરીને કાચા ગાજરનું સેવન કરવું જોઈએ. ગાજર છે એ પેટના મોટા ભાગના રોગોને શાંત કરે છે. ગાજર હરસને પણ મટાડે છે. ગાજર મંદાગ્નિને પણ મટાડે છે. ગાજર એ કદાચ કોઈને આફરો થયો હોય તો પણ એને મટાડે છે. ગાજર ઘણા બધા રોગની અંદર પ્રયોજવામાં આવે છે, પરંતુ એ ઔષધ રૂપે નહીં, ખાવાના દ્રવ્ય. હંમેશા માટે ગાજર સલાડના રૂપમાં ખાવામાં આવે તો એમાં રહેલું ફોસ્ફરસ એ માણસના મગજની અંદર ખૂબ તાકાત આપે છે. બીજા નંબરની અંદર જ્યારે એની અંદર સલ્ફર રહેલું છે ત્યારે ગાજર ચામડીના રોગોની અંદર પણ ખૂબ કામ આપે છે. મિત્રો, ગાજર છે ને એના ઘણા બધા ઉપયોગ થાય છે. ગાજરનો રસ કેન્સરની પ્રથમ અવસ્થાની અંદર સતત આપવામાં આવે તો કેન્સરની વૃદ્ધિ એ અટકે છે. સ્ટેજ પ્રથમ હોવું જોઈએ.
ગાજર છે એ જ્યારે તંદુરસ્ત વ્યક્તિઓ લે છે ત્યારે એની અંદર રહેલા ઘણા બધા વિટામિન્સ એ લોહીની ઉણપને પણ પૂરી કરે છે. અને બાળકોને તે ખાસ, બાળકોને યાદશક્તિ વધારવા માટે ગાજરનો રસ અને થોડો આમળાનો રસ અને અશ્વગંધાનું પાવડર એની અંદર મિક્સ કરી જો આપવામાં આવે તો એનો શારીરિક વિકાસ પણ બહુ થાય છે અને મગજ પણ શાંત રહે છે અને યાદશક્તિમાં વધારો થાય છે. ગાજર છે એના કેટલાક પ્રયોગો આપણે જોઈએ તો ગાજરનો રસ 200 ગ્રામ જેટલો, એમએલની વાત કરીએ તો 200 ml જેટલો રોજે રોજ લેવાથી કબજિયાત ચોક્કસ પ્રમાણમાં દૂર થાય છે. અને નાનપણમાં જો કોઈનું રતાંધળાપણું થઈ ગયું હોય, વિટામિન ઈની ખામી આવી હોય, દ્રષ્ટિમાં તકલીફ હોય તો રોજે રોજ ગાજરનો રસ બાળકને 100 ml જેટલો અને મોટાને 200 ml જેટલો રાત્રે આપવાથી રતાંધળાપણાની અંદર ખૂબ ફાયદો થાય છે. સગર્ભા સ્ત્રીઓને ગાજરનો રસ આપવાથી એનું જે બાળક છે, ગર્ભની અંદર રહેલું બાળક, એ પૃષ્ઠ હૃષ્ટપુષ્ટ થાય છે, એની અંદર એનો વિકાસ પણ એટલો જ થાય છે. તો ગાજર છે ને એ આંખ માટે પણ ઉત્તમ છે, હૃદય માટે પણ ઉત્તમ છે, લીવર માટે પણ ઉત્તમ છે. અને જેને પિત્તાશયની પથરી થઈ હોય એના માટે 200 ગ્રામ ગાજરનો રસ અને સલાડના પાનનો રસ 50 ગ્રામ જેટલો મિક્સ કરી કેટલાક મહિના સુધી આપવાથી પથરી છે, પિત્તાશયની પથરી જેને જીબી સ્ટોન આપણે કહીએ છીએ, ગોલ બ્લેડર સ્ટોન, એની અંદર ખૂબ ફાયદો થાય છે અને લગભગ સમયના અંતે એ ઓગળી પણ જાય છે. તો મિત્રો, ઘણા બધા ગાજરના પ્રયોગો છે. ગાજર છે એનો તમે એક મોટો પ્રયોગ કહું તો એ છે કે જેને હાથ પગની અંદર સખત કળતર રહેતી હોય, પગના સ્નાયુઓ દુખ્યા કરતા હોય, એના માટે ગાજર એ બેસ્ટ છે. એના માટે નરણા કોટે ગાજર ખૂબ ચાવીને ખાવું અને એની ઉપર ગાયનું દૂધ પીવું. એના માટે આજે મેં કીધું એ તમને પિંડી કોડવેસ્ટન એટલે પિંડીઓમાં જે કળતર થતી છે એમાં ફાયદો થશે. ઓમ શાંતિ, જય ધન.